વિજાપુરના રણછોડપુરા ગામે આવેલ સત્યાવીસ કાંઠા પાટીદાર સમાજના હોલમાં પ્રાકૃતિક ખેતી અન્વયે માર્ગદર્શન શિબિર યોજાઈ હતી, જેમાં સ્વ સહાયક જૂથની બહેનોને પ્રાકૃતિક ખેતી અન્વયે તાલીમ આપવામાં આવી હતી, જેમાં પ્રાકૃતિક ખેતીના ટ્રેનરોએ બહેનોને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ધારાસભ્ય સીજે ચાવડા પણ ઉપસ્થિત રહીને પ્રાકૃતિક ખેતી અન્વયે માર્ગદર્શન શિબિરમાં પોતાનું સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને પ્રાકૃતિક ખેતીના લાભ અંતર્ગત માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું, જેમાં સ્વજૂથ સહાયકની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.